નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એકદંત સીધી સૂંઢના ગણપતિની મૂર્તિ આવેલ છે. સર્પની જનોઈ ધારણ કરેલ છે. સમગ્ર રાજ્યમાં એક જ જગ્યાએ આવેલ છે આ મંદિર. આજના દિવસે મહાપ્રસાદીનું પણ કરવામાં આવે છે આયોજન. વહેલી સવારથી લઈને મોડી રાત સુધી મોટી સંખ્યામાં દર્શન કરવા માટે લોકો આવતા હોય છે. ધ્રાંગધ્રા સ્ટેટ દ્વારા બનાવવામાં આવ્યું છે આ મંદિર. ભાદરવા સુદ ચોથ આજના દિવસે લોકો ગણપતિની સ્થાપના કરે છે અને ભાદરવા સુદ ચૌદસના રોજ વિસર્જન કરે છે. આ દસ દિવસ ગણપતિ દાદાની પૂજા અર્ચના અને આરતી કરવામાં આવે છે. ત્યારે ધાંગધ્રામાં આવેલ એકદંત ગણપતિનું આવેલ મંદિરનો વિશેષ મહિમા છે. આ મંદિરની અંદર જે ગણપતિ દાદાની મૂર્તિ છે તે ભારતભરમાં બે જગ્યા ઉપર જ છે અને અને એક ધાંગધ્રામાં અને બીજી દક્ષિણ ભારત ગોલકુંડામાં આવેલ છે. દાદાની મૂર્તિની વાત કરીએ તો સીધી સૂંઢવાળા અને એક દંત છે, સાથે પોતાના સમગ્ર પરિવાર સાથે અહીંયા બિરાજમાન છે અને ગણપતિએ સર્પની જનોઈ ધારણ કરેલ છે અને દાદાની મૂર્તિ વિશાળ છે. આ જગ્યા ઉપર આજના દિવસે અને વૈશાખ સુદ ચોથના રોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે અને હવન પણ કરવામાં આવે છે. આ જગ્યા ઉપર આવેલ આ મંદિર આશરે બસો વર્ષ જેટલું જૂનું છે. ધ્રાંગધ્રા સ્ટેટના રણમલસિંહજીએ આ મંદિરની સ્થાપના કરી હતી. આજના દિવસે પણ બધા લોકો બાધા રાખે છે અને લોકો ચાલીને આવે છે અને ગોળ લાડુનો પ્રસાદ ધરાવે છે. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.
મારું નામ પ્રદીપભાઈ શાંતિલાલ ખખ્ખર છે. હું ધ્રાંગધ્રામાં રહું છું. અહીંયા છેલ્લા વીસેક વર્ષથી દર ચોથને દિવસે દર્શન કરવા અમે આવીએ છીએ. ધ્રાંગધ્રા જોગાસર તળાવ પાસે આવેલું મંદિર એકદંતા ગણપતિ છે. એકદંતા ગણપતિ એટલે એક આસ્થાનું પ્રતીક છે. લોકો તેની માનતા રાખે છે અને માનતા હંમેશા એમની ફળીભૂત થાય છે, તેમની આશા પરિભૂત થાય છે. અહીંયા જે મંદિર છે તે બસો વર્ષ જૂનું સ્ટેટ ટાઈમનું મંદિર છે. બહુ પૌરાણિક મંદિર છે. ભારતભરની અંદર એકદંતા ગણપતિના ફક્ત બે મંદિર આવેલા છે. તેમાં પણ ધ્રાંગધ્રાની અંદર જે એકદંતા ગણપતિનું મંદિર આવેલું છે તે ફક્ત એક જ પથ્થરમાંથી સીધી સૂંઢનું બનેલું ગણપતિ છે, જે બીજે ક્યાંય પણ જોવા મળતું નથી. અહીંયા આવી લોકો દર્શન કરે છે. દર્શન કરી પોતાની માનતા, પોતાની આશા ફળીભૂત થાય છે અને લોકો અહીંયા આવીને દર્શનની ધન્યતા અનુભવે છે.
કૌશિકભાઈ નરોત્તમદાસ વ્યાસ, અહીં ધ્રાંગધ્રા એકદંતા ગણપતિ દાદાના દેવસ્થાનના પૂજારી. આ દેવસ્થાન જે છે એ રાજા મહારાજા શ્રી શ્રેષ્ઠના શ્રી રણમલસિંહજી રાજાએ પોતે આ દેવ દેવસ્થાનની પ્રતિષ્ઠા કરેલી છે. આ દેવસ્થાનની સાથે સાથે મોટું જળાશય પણ અષ્ટકોણાકાર આવેલું છે, સ્ત્રી અંતરના બેઝ પર આવેલું છે. અને આ મૂર્તિની વિશેષતા એ છે કે આ સીધી સૂંઢના ગણપતિ છે. ગણપતિની મૂર્તિ એક જ પથ્થરમાંથી કંડારાયેલ છે. ગણપતિની મૂર્તિની આજુબાજુ બે એમની નારી છે, સુધી બુદ્ધિ એટલે કે રીધિ સીધી બે પત્નીઓ છે સાથે. અને ગણપતિને વિશેષ કરીને એમને યજ્ઞોપવિત સર્પની ધારણ કરેલી છે. આપણે જેમ કહીએ છીએ કે હે સર્પધારી, એ આ ગણપતિ દાદા વિશેષ કરીને યજ્ઞોપવિત સર્પની એમને પોતે ધારણ કરેલી છે. ગણપતિને બાજટ પર બે ત્રણ મૂસકોની સવારી પર ભગવાન બિરાજમાન છે અને ભગવાન એકદંત છે. એક જ એક જ એક જ પથ્થરમાંથી કંડારેલ મૂર્તિ છે. ભારત વર્ષમાં બે જ જગ્યાએ છે, ગોલકુંડા ખાતે અને એક અહીં અહીં અમદાવાદ ધ્રાંગધ્રા સ્ટેટ ખાતે મૂર્તિ બિરાજમાન છે. અસ્તુ. એકદંતા ગણપતિ મહારાજ.
જય ગણેશ. હું અમદાવાદથી ત્રીસ વર્ષથી આવું છું. મને દાદા ઉપર પૂરી શ્રદ્ધા છે. દરેક ચોથમાં દાદાના દર્શન હું આવું છું. ભાદરવા ચોથ, વૈશાખ સુધી ચોથ, ગણેશજીના દર્શને આવું છું. એમની સિદ્ધિ સૂંઢવાળા છે, જનોઈ ધારણ કરેલી છે. સર્પની જનોઈવાળા દાદા સાક્ષાત બધાના કામ પૂરા કરે છે. વર્ષોથી મારી શ્રદ્ધા પૂરી થાય છે અને દાદા સૌનું સુખ શાંતિ આપે. હું દાદાના દર્શને ખૂબ ખૂબ આભારી છું.